તહેવારોની ભૂમિ તરીકે ઓળખાતા નાગાલેન્ડની સ્થાપના એક ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠમાં સોળમા રાજ્ય તરીકે કરવામાં આવી હતી. વિસ્તારની દ્રષ્ટિએ છવ્વીસમા સ્થાને આવતા નાગાલેન્ડની રાજધાની કોહિમા છે. તેના જિલ્લા બાર છે, જેમાં સૌથી મોટો ત્વેનસાંગ અને સૌથી નાનો દીમાપુર છે. તેના બાર જિલ્લાઓમાં દીમાપુર, કિફિરે, કોહિમા, લોંગલેંગ, મોકોકચુંગ, મોન, પેરેન, ફેક, તુએનસંગ, વોખા, ઝુન્હેબોતો, નોકલાકનો સમાવેશ થાય છે. નાગાલેન્ડની હાઈકોર્ટ ગુવાહાટીમાં છે, જેની ખંડપીઠ કોહિમામાં આવેલી છે. એકમાત્ર એવું રાજ્ય જેની રાજ્ય ભાષા અંગ્રેજી છે. ઉપરાંત ચાંગ, કોન્યાક, અંગામી, લોથા, સંગનામ અને સેમા જેવી ભાષાઓ પણ અહીં બોલાય છે. મ્યાનમાર સાથે સરહદ ધરાવતા આ રાજ્યમાં લોકસભા અને રાજ્યસભાની એક એક તેમજ વિધાનસભાની સાઠ બેઠકો છે. રાજ્યનું હવાઈ મથક દીમાપુર, રાજ્ય પશુ ગોર અને રાજ્ય પક્ષી બ્લાઇટ્સ ટ્રાપાગોન અને રાજ્ય વૃક્ષ એલ્ડર છે. જેની મુખ્ય નદીઓ દીખુ, મેલક, દોયાંગ, ધનસિટી, તીજુ અને ઝાંઝી તેમજ મુખ્ય પર્વતો બરેલ, જાફુ છે. તેમજ પર્વત શિખરોમાં સારામતી, જાફુ અને કોહિમા છે. મુખ્ય સરોવર લેચામ અને જોવાલાયક સ્થળો કોહિમાના પર્વતીય ક્ષેત્રો, સંગ્રહાલયો અને દોજુકોઈ ઘાટી છે. અહીંના મુખ્ય ઉત્સવો હોર્નબિલ, મોઆત્સુ, તોક્કુ, રમોંગ, તુલની સેકરેની અને એમોંગા છે. ઉપરાંત લોકનૃત્યો નુરાલિમ, કુમીનાગા, ચોંગ, યુદ્ધ નૃત્ય અને રેંગમા નાગ છે. કોહિમા બારાબસ્તી એ એશિયાનું સૌથી મોટું બીજા નંબરનું વસ્તી ધરાવતું ગામ છે.